ઉદ્યોગપતિઓની માગણી પૂરી થઈ શકે તો પછી ખેડૂતોની માગણી કેમ નહીં વારા પછી વારો તારા પછી મારો અંકલેશ્વર તાલુકાના કેટલાક ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઇવે અને ભાળભૂત બેરેજ યોજનામાં જમીન ગુમાવતા ખેડૂતોને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતો સરકાર સામે મરણિયા બન્યા છે એક્સપ્રેસ હાઈવે ભાડભૂત બેરેજ સહિતના પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે ત્રણ વર્ષ ઉપરાંતથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે સમસ્યાનો હલ આવવાના બદલે કોર્ટમાં કેસ ચાલ્યા ગયા છે લોકસભાની ચૂંટણી પહેલાં અંકલેશ્વર તાલુકામાં ફરીથી આંદોલનના મંડાણ થયા છે જૂના દીવા પૂનગામ સહિતના અનેક ગામોમાં એવોર્ડની જાહેરાત બાદ વળતરની ચૂકવણીના બદલે નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેડૂતો એકબીજા સામે કોર્ટમાં કેસ કરી રહ્યા હોવાથી ત્રણ વર્ષથી કોકડું ગુંચવાયેલું છે બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઇવેના ભરૂચ જિલ્લાના અડત્રીસ ગામમાંથી અંદાજે પાંત્રીસોથી વધુ ખેડૂતો અસરગ્રસ્ત છે ઘણા પ્રયાસો રજૂઆત છતાં પણ કોઈક અસરકારક નિર્ણય ન આવતા આખરે સામે આવનાર લોકસભા ચૂંટણી ટાણે જ ખેડૂતોએ પોતાના ગામે ગામમાં બેનરો અને પોસ્ટરો લગાવી મત લેવા સુરત વલસાડ કે નવસારી જાઓ અમારા ગામમાં નહીં તેવો વિરોધ પ્રદર્શનના બેનર લગાવી વિરોધ વ્યક્ત કર્યો છે મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે અમારે એક્સપ્રેસ વેમાં અમારી જમીન જાય છે તેનું ત્યાં અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ અને અમારી સાથે બત્રીસ ગામ પણ સાથે જોડાયેલા છે ને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે તમારી માંગ શું છે અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું કરીને પણ પાંચ પચાસ રૂપિયા ઓછા કરીને અમને આપે અમને કોઈ વિરોધ નથી અને અમારો તો ઓર્ડર આઠસો બાવન રૂપિયા લેખે જિલ્લા જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે કલેક્ટર દ્વારા એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે તમારા ગામની અંદર ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે જો તમારી માંગ નહીં સંતોષાય તો શું આ બેનરો ઉપર જે વાક્ય લખ્યા છે કે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું તો એ શક્ય થશે હા આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વર્તન માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું અને સાથે કાળ અમે નાટોમાં જઈશું ત્યાં પછી આ પાર્ટીમાં જોઈન કરીશું

મારે વડાપ્રધાન ને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો ત્યારે સીઆર પાટીલ ક્યાં ગયા હતા સી પાટીલ હતા અહિયાં તો સી પાટીલે છે તે તમારો એક એક ભરૂચ આ સુરત નવસારી વલસાડ એ લોકોનું ઓકો લોકોની માંગ સ્વીકારી તો અમે ગુજરાતના ખેડૂતો નથી તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વર્તાળ આપવાનું